આરટીઓ કચેરીમાં ફરી એક વખત અરજદારોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સમગ્ર GUJARAT સહિત VADODARAમાં પણ પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરીઓમાં છાસવારે સર્વરના ધાંધિયા સર્જાતા જ હોય છે, જેના કારણે અગત્યના કામકાજ છોડી લાયસન્સ, ટેસ્ટ સહિતની કામગીરી માટે આવતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે. ત્યારે ફરી એક વખત VADODARA આરટીઓ કચેરીમાં નેટ કનેક્ટિવિટી ગતરોજ બપોર બાદ ખોરવાઈ હતી, જે બીજા દિવસે પણ યથાવત જ જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર જીસ્વાન નેટ કનેક્ટિવિટી ખોરવાતા ટેસ્ટ ટ્રેક બંધ કરવાની ફરજ પડી હતી, જેના કારણે એપોઇન્ટમેન્ટ મેળવેલા અરજદારો અટવાયા હતા. નોંધનીય છે કે આ નેટ કનેક્ટિવિટી ખોરવાના કારણે અનેક લોકોને મુશ્કેલી ઊભી થઈ હતી. સર્વર ડાઉન થતાં અરજદારોને આરટીઓ કચેરી દ્વારા મેસેજ અને કોલ મારફતે જાણ કરવામાં આવી હતી અને તેઓની સાથે જ તેમની એપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરવામાં આવી હતી. જ્યારે સર્વર કનેક્ટિવિટી શરૂ થતાં જ અરજદારોને ફરીથી જાણ કરવામાં આવશે. આરટીઓ કેજે પટેલે જણાવ્યું હતું કે કનેક્ટિવિટીમાં એરર આવી રહી છે. આ બાબતે અરજદારોને મેસેજ થ્રુ અને ફોનથી જાણ કરવામાં આવી છે. જો કે આ મેસેજ નહીં વાંચનાર અરજદારોને કચેરીએ પહોંચતા ફોગટનો ફેરો પણ પડ્યો હતો અને લોકોએ આરટીઓ તંત્ર સામે નારાજગી પ્રકટ કરી હતી.